ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં ગાબડું પડ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ ઓપરેશન લોટસ ચલાવ્યું છે, પરંતુ દાવાઓને લઈને આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે. ભાજપના નેતા છે તે દાવો કરી રહ્યા છે કે અમે 500 લોકોને જોડ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે કે ભાઈ, તમે 30થી 40 લોકોને જોડ્યા છે અને ખાલી માહોલ બનાવી રહ્યા છો તમે લોકો. આના જ કારણે રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે આ મામલે આમ આદમી પાર્ટીના નેતા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના ડેડિયાપાડાનું રાજકારણ અવારનવાર ગરમાયેલું જોવા મળતું હોય છે. એક તરફ સાંસદ mansukh vasava છે, બીજી તરફ આમ આદમી પાર્ટીના આદિવાસી સમાજના ફાયરબ્રાન્ડ ધારાસભ્ય chaitar vasava છે. બંને વચ્ચે શાબ્દિક યુદ્ધની શરૂઆત થાય છે. ત્યારે ધારાસભ્ય chaitar vasava વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ હતા. તે દરમિયાન આમ આદમી પાર્ટીએ ડેડિયાપાડા હોય, નર્મદાના અલગ અલગ તાલુકા હોય, ત્યાં જબરજસ્ત ભાજપમાં ગાબડું પાડ્યું. 400થી વધારે લોકોને અવારનવાર જોડવામાં આવતા હતા અને ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડની ઇફેક્ટ માનવામાં આવતી હતી. પરંતુ હવે ધારાસભ્ય જેલમાંથી બહાર આવ્યા છે, પણ તેમના જ ગઢમાં ગાબડું પડ્યું છે. ત્યારે આ વાતને લઈને ચર્ચાઓ વેગવાન બની છે. narmada જિલ્લાનું રાજકારણ પણ ગરમાયું છે, જેમાં ગઈકાલે ભાજપના જિલ્લા પ્રમુખ નીલ રાવની આગેવાનીમાં તિલકપાડા જે ગામ ડેડિયાપાડા ખાતે આવેલું છે, ત્યાં તેમનો દાવો છે કે 500 જેટલા લોકોને તેઓએ ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા છે. ત્યારે બીજી તરફ આ મામલે આમ આદમી પાર્ટીના narmada જિલ્લા ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. દેવેન્દ્ર વસાવાનું કહેવું છે કે 40થી 50 લોકોને જોડ્યા છે, ખોટી રીતે એક માહોલ બનાવવા માટે ભાજપના નેતાઓ આ પ્રકારના ખોટા દાવા કરી રહ્યા છે, આરોપ કરી રહ્યા છે અને માહોલ બનાવી રહ્યા છે. તેમણે ત્યાં સુધીની વાત કહી છે કે જે લોકો જોડાયા છે તે અગાઉ ભાજપમાં જ જોડાયેલા લોકો છે ને સાડીઓ આપીને લોકોને લાલચ આપીને જોડવામાં આવ્યા હોય તેવા ગંભીર આરોપો દેવેન્દ્ર વસાવાએ લગાવતા રાજકારણ ગરમાયું છે. પહેલાં તો આપણે સાંભળી લઈએ આપ નેતા દેવેન્દ્ર વસાવાને.
ચીકદા તાલુકાના જે ગામ છે ટીલીપાડામાં ભારતીય જનતા પાર્ટીની આજે જે narmada જિલ્લાના જે પ્રમુખ છે નીલરાવ અને ડેડિયાપાડા જે જિલ્લા પંચાયતના જે આપણે સભ્ય છે હિતેશભાઈ, એમણે આજે ટીલીપાડામાં મિટિંગ કરી અને એક ભાજપનો એજન્ડા જ છે, એક વસ્તુ ત્રણ વાર બતાવવું, એ રીતે એમનું લોકોને ઉલ્લુ બનાવીને જે વોટ લેવાનું જે આદત છે એ આજે ટીલીપાડા ગામમાં અમને જોવા મળી છે. પહેલાં પહેલાં તો જે ટીલીપાડાના 10થી 12 કાર્યકરો હતા એ કાર્યકરો મનસુખભાઈના હસ્તે જે દિવસ ચૈતરભાઈની બબાલ થઈ એ દિવસે ઇનરેકામાં પ્રોગ્રામ હતો, તે દિવસે એ કાર્યકરો જોડાયેલા. ઓલરેડી એ લોકો જોડાઈ જ ગયેલા, પરંતુ એ લોકોને એવું લાગે છે કે હજુ આ લોકોને ગેરમાર્ગે, આ વિસ્તારને ગેરમાર્ગે કઈ રીતે દોરીએ, એ રીતે આ લોકોએ આજે ટીલીપાડામાં પ્રોગ્રામ રાખ્યો અને એ જ કાર્યકરોને પાછા ખેસ પહેરાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ વિસ્તારને કઈ રીતે એ લોકોએ ગેરમાર્ગે દોરવું અને બહેનોને પાછી સાડીઓ આપી, જેટલી સાડીઓ આપી હતી એટલી બહેનો જોડાઈ છે, એમાં કોઈ બીજી બહેન જોડાઈ નથી. એટલે એ લોકોએ કીધું કે 550 લોકો જોડાયા, પરંતુ 550 લોકો નથી જોડાયા, ત્યાં ખાલી માત્ર ને માત્ર 35થી 40 લોકો જોડાયા છે, તે પણ સાડીના હાટે હાટ અને જે પહેલાં જોડાયેલા તે લોકો જોડાયેલા છે. કારણ કે એ લોકો આજે વિકાસની વાતો કરી, પરંતુ જે ગામમાં એ લોકોએ મિટિંગ રાખી તે રસ્તો વર્ષોથી બન્યો નથી, આઝાદી પછી બન્યો નથી. એટલે જે પણ એ લોકો લોકોને જે ઉલ્લુ બનાવે છે એના માટે મારે કહેવું છે, જે તમે વિશ્વગુરુ બનવાની વાત કરો છો, પરંતુ તે જગ્યાએ તમારે એ ગામમાં જવા માટે રસ્તાના ફાફા પડે છે. એટલે મારે કહેવાનો મતલબ એટલો છે કે ધારો કે તમે એ ગામમાં અમારા બબ્બે સભ્ય ચૂંટાયેલા હોય અને પછી અમારી એટલી મોટી ગ્રાઉન્ડ લેવલે પકડ હોય અને તે છતાં લોકોને આજે આટલા લોકો જોડાય છે. આજે અમને લાગતું નથી કે ત્યાં એટલા બહેનો, અત્યારે તમારા વિડીયો જોયા, અત્યારે અમે ફોટા જોયા, પરંતુ આ જ રીતે ભારતીય જનતા પાર્ટી એક રસ્તા પર પહેલાં મંજૂર થયેલો છે એ રીતે લોકો પાસે વોટ લે છે, બીજી વાર પટ્ટો દોરે છે અને ત્રીજી વાર ખાતમુહૂર્ત કરે છે. એટલે એક રસ્તા પર ત્રણ વાર જીતે છે એવો આજે અમને પરચો જોવા મળ્યો છે. કારણ કે એ જ કાર્યકરો ઇન્દ્રેકામાં જોડાયા અને એ જ કાર્યકરો અત્યારે આપણે ટીલીપાડામાં જોવા મળ્યું છે. એટલે જે પણ આ સમાજને ઉલ્લુ બનાવે છે એ નેતાઓને બધા ઓળખી ગયેલા છે. હિતેશભાઈએ કીધું હતું કે મને ભોલો જ રવા દેજો, તો લોકોએ ભોલો જ રવા દીધો છે. એટલે હિતેશભાઈએ બી જાણી જવું જોઈએ કે આ રીતે આ સમાજ ઉલ્લુ નથી બનવાનો અને તમારા જે વિકાસના પોકણ વાયદા છે એ વાયદા લોકો ઓળખી ગયેલા છે અને જેટલું પણ તમે જોરથી બોલશો અને લોકોને ઉલ્લુ બનાવવાનું વિચારશો એટલી આ લોકચાહના આમ આદમી પાર્ટીની થવાની છે. Devendra Vasava, આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ, narmada જિલ્લા.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના narmada જિલ્લા ઉપપ્રમુખ Devendra Vasava. તેમણે આ સમગ્ર મામલે માહિતી આપી છે. તેમનો દાવો એવો છે કે 40થી 50 લોકો જોડાયા છે. બીજી તરફ ભાજપના નેતાનો દાવો એ છે કે 500થી વધુ લોકો અમને જોડાયા છે. ત્યારે આના કારણે રાજકારણ ગરમાયું છે. પરંતુ હવે જોવાનું એ રહ્યું કે આગામી દિવસોમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જ્યારે ચૂંટણી આવવાની છે ત્યારે narmada જિલ્લામાં કોનો ગજ વાગે છે, કોને સર્વે સર્વા ગણે છે ત્યાંના લોકો, ત્યાંના મતદારો, આદિવાસી સમાજના લોકો, તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.